સ્મૃતિ વાક્યમાં એવું બતાવ્યું છે કે ચર્મવારી ભવેન માંસમ માંસમ તોયમ અગાલિતમ. કોષનું પાણી, ચર્મવારી એટલે કોષનું પાણી, અથવા તો ચામડાના પાત્રમાં કોઈ પણ પાત્ર હોય, ચામડાની કુંડી હોય કે બીજું કોઈ પણ એનું પાત્ર હોય, તો એની અંદર રહેલું જે પાણી છે એને માંસ તુલ્ય કહેવામાં આવે. એવું કેમ હશે? ચામડું છે એ શું કહેવાય? એ જમીનમાંથી નીકળે, શરીર ઉપરથી જ એને ઉતારવામાં આવતું હોય છે, એટલા માટે એ અપવિત્ર છે. તો એની અંદર ભરેલું પાણી છે એ પણ માંસ તુલ્ય ગણાય છે. પછી અળગણ પાણી છે એ માંસ તુલ્ય છે. કેમ? અંદર ઝીણા બેક્ટેરિયાઓ હોય છે. તમે ગાળો, પતલા ગરણાથી ગાળો તો અમુક અમુક એકદમ સૂક્ષ્મ બેક્ટેરિયા એ અંદર જતા રહે. જાડું ગરણું હોય તો ઉપર અટકી જાય. તો એ તમે ગાળો નહીં, બેક્ટેરિયા અંદર જાય, સીધા આપણા પેટમાં જાય. તો બેક્ટેરિયા પેટમાં જાય એને શું કહેવાય? માંસાહાર જ કહેવાય. એટલે એ અળગણ પાણીને માંસ તુલ્ય બતાવ્યું છે.